પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા હાલોલમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હાલોલ પનોરમાં ચોકડી પાસે આવેલ ફૂટવેરની દુકાનમાં ગેસના સિલિન્ડર બાબતે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા આકસ્મિક તપાસ કરવામાં આવી હતી, જેમાં ફૂટવેરની દુકાનમાંથી ગેસના 25 જેટલા સિલિન્ડર મળી આવ્યા હતા. પુરવઠા વિભાગ દ્વારા ગેસ સિલિન્ડર અને ટેમ્પો મળી રૂપિયા 1.67 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. દુકાનદાર આટલી મોટી સંખ્યામાં ગેસ સિલિન્ડર ક્યાંથી લાવ્યો એ સહિતની બાબતે પુરવઠા વિભાગે તપાસ શરૂ કરી છે.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં ખાનગી દુકાન મીરા ફૂટવેર, જેના માલિક તૌફિક મંસૂરીને ત્યાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ તેમજ હાલોલ મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા બાતમીના આધારે તપાસણી કરતા દુકાનની અંદરથી 14 ગેસ એલપીજી સિલિન્ડર ભરેલા, 22 ખાલી, એમ મળીને કુલ 36 ગેસ સિલિન્ડર તેમજ વાલ્વ 16, પ્રેશર રેગ્યુલેટર 49 એમ મળે અને એક ગાડી એમ મળીને કુલ 1,67,900નો મુદ્દામાલ કબજે કરેલ છે. આ ઈસમ દ્વારા અનધિકૃત રીતે એલપીજી ગેસ સિલિન્ડર વગર લાયસન્સે રાખી અને ગ્રાહકોને વેચતા હતા. તેમજ સાથે સાથે મોટા બોટલમાંથી નાના બોટલની અંદર પણ ગેસ સિલિન્ડર ના ટ્રાન્સફર કરતાની પણ હકીકત સામે આવેલ છે. જેથી એલપીજી કંટ્રોલ ઓર્ડર 2000ની જુદી જુદી કંડિકાનો ભંગ કરેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.